છતાં ધરની જગ્યામાં વેપાર માટે રેકડીઓ ન મેકવા દેતા થયો વિવાદ સમાધાન મનસુખભાઈ રાઠોડે કરાવ્યું સાંભળો કોલ રેકોર્ડે આપણે મિલન બોલો ને હા હા હવે ઈ આજે જે મહારાજ હતો ને એનો ફોન મારામાં આવી ગયો ભાઈ અમને કોઈ પ્રોબ્લેમ નથી અને જ્યાં જગ્યા જોતી હોય તો હવે કંઈ વાંધો નથી ને હે તારે જ્યાં જગ્યા રાખવી હોય એને કોઈ પ્રોબ્લેમ નથી તો કે તને કંઈ પ્રોબ્લેમ નથી ને હવે નહીં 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 તો તો પછી આ બાબતમાં સમાધાન થઈ જાય કરી નાખવું ને પણ આપણે આજે કોઈની મુલાકાત તો નથી થઈ ને આપણે હજી પણ મુલાકાત તારે જગ્યાની જોઈ છે તારે કોઈ મુલાકાત કરવાની તો રાજકાર રાજકારણ લગાડવું તારે નઈ નઈ તો પછી તો તને જે જગ્યા ને એનું રેકોર્ડિંગ છે મારી પાસે અને બધા પૂરો છે પછી તારે શું નેતા ભેગા કરીને કે ભવાઈ કરવી છે નઈ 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 તો પછી ને કોઈ આવ્યા નથી ને ફલાણો નથી હા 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 તો તમે કેમ જેમ તમે કેવા એમ આપણ તો ઈ હા જે ભાઈ આપડે શું નામ છે હિતેશભાઈ હા હિતેશભાઈ મહારાજને મેં ફોન કરી દીધો કેમ કે જો જગ્યા બદનામ થાય અને તમારા ધંધા સાટું થઈ અને આપણા ગીગાની આખી જગ્યા બદનામ થાય એવું કામ આપણે ન કરવું જોઈએ નહીં નહીં આપણે એને તો આપણો ધંધો મળી જાય મનસુખભાઈ બસ તો એ તો ધંધો તો તમે ગમે કરી શકો તમે કોઈ બાપુ એને કોઈ ના અત્યારે પડી નથી આપણે એને તો ગરવા જ નથી દેતા અહીંયા તમે મુદ્દો ગરવા કોણ ગરવા નથી દેતું બાપુ આપણે ધંધા બાબત તો અહીંયા ગરવા જ નથી દેતા મને ખુદ દેતા અત્યારે તને કોઈ ના પડી છે અત્યારે એનો ન પાછળ જાય ને મનસુખભાઈ તો સો નંબરની ગાડી મોકલે ઘરે કેમ કરી ને મોકલે ગમે એવી ખોટી અરજી કરે હાલો અમારી ઘરે બાજે છે કોણ એમ કે બાપુ ખુદ તારી માં એવું કર્યું હતું બાપુ એ કઈ હા બે વાર ગાડી મોકલી હતી ક્યાંથી મોકલી હતી એને લગભગ થયા ચાર પાંચ વર્ષ અત્યાર ની વાત કરે છે ને પાંચ વર્ષ નું અટાણ ઉભું કરે છે લા પણ મનસુખભાઈ એ માણસ જેટલા ડેન્જર છે તો એ આખી વાત સમજતો નથી તો પાંચ વર્ષ સુધી તું કેમ ગયો તો પણ મારો પ્રયાસ ચાલુ જ છે ઈ છે મુદ્દા ઉપર આપણે વાત કરીએ એનો મતલબ એવો નથી કે આપડે ગમે કરીએ કે ગમે ઈ હા હા તમે મુદ્દો સમજો પાંચ વર્ષ તને પાંચ વર્ષ ના કેટલા દિવસો થાય હા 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 એ પાંચ વર્ષ તને અચાનક એક મતન માતાજી પૈણ માં આવી ના ના હાતું છે તો તને અત્યારે કોઈ હેરાન કર્યો હોય ને તો કરાય બાકી ખોટા ખોટા ડીડે ગુફા કરી એનો મતલબ હું તો પણ અત્યારે આપણે ધંધો આપડો ચાલુ કરાવી દઈએ તો તું અટાણે ગયો તો ન્યા કણે

રેકડી રાખી તમે વેચો ને બાપુ નો કઈ કેમ કે જગ્યા બદનામ થાય એમાં પોલીસ આવે બધુ થાય તો એને જગ્યા ની અંદર વિવાદ માં પડે તો આપડે ખાલી એક પાંચ રૂપિયાની બોપટી પોપટી થઈ થાય કે પાંચ રૂપિયા ની ચુંદડી હાટુ થાય અને આખા ધર્મ ને કલંક બેસે હા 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 મુદ્દો તો સમજ્યા આજે હું તમને એમ કહું કે આપડો રયો ઈ તો આયા આયા ફલાણું કરે છે ને તું તો આયા કરે દા સુગાર રમે તો એનો મતલબ હું થયો હા એનો મતલબ ઓલો થયો તો પછી તમારે મૂળ તો તમારે પોપટી બંગડી વેચવાનું ખાલી તમારે તો મૂળ તો તમારો કટલરી નું કામ છે

આખી તો નથી અત્યારે તારે નથી જવાનું એવું લાગશે તો હું ચકર મારી જાય અને શાંતિથી આવો વિવાદ થયો બ્રાહ્મણ વાત કરી અને જ્યાં જ્યાં આપણને કોઈને નડે ને નો નડે એમ હોય એ જગ્યા એ રાખવાનું જેથી કરીને પાછો વિવાદ નો થાય બનશું આપણે અમારે તું ફોન કરીને વિડીયો વાયરલ થાય પણ એનાથી જગ્યા બદનામ થાય શું થાય હા બરાબર છે હા અત્યારે આ ભાઈ કીધું કે મને કઈ problem નથી એટલે અત્યારે હું સુખદ સમાધાન નો audio હમણાં ચડાવું છું ના સુખદ સમાધાન નો નો ચડાવતા હમણાં સમાધાન ક્યાં આપડે થયું છે હજી અરે અત્યારે તને જગ્યા દઈશ એટલે સમાધાન હે તો હજી તારે હું police case કરવો છે તો police case તો ના જગ્યા ક્યાં દે છે કોઈ ને એમાં નથી થયું હજી કોઈ આખી જગ્યા આપડા બાપ ની થોડી છે એ માનવતાથી થી હોય ના ના હમણાં સુખદ સમાધાન નો નો ચડાવતા તો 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 તારે શું કરવું ના હજી હજી ક્યાં કોઈ ખબર છે હજી આપડે કોઈ ધંધા ના સમાચાર પૈસા લેવા છે એમ નઈ તો તારે હું પૈસા લેવા છે નહીં નહીં ના તો હું મને ખબર નથી હતી હું તારું કઈ સ્વાગત કરણિયા આજે તો મારો ધંધો ચાલુ થઈ ગયો નઈ મારો ધંધો તારા ધંધો તો તારે કરો ને કાઈ અહીં વિજયબાપુ વેચવા ન આવે નહીં નહીં હમણાં ના સો અમે ચડાવતા તો હું તો હમણાં ચડાવી દઉં છું ભાઈ એવું નહીં આલે તને એવું તો જાય ડીંડક કરતો અને તું કઈ આવી રીતે ગમે ને ફોન કરીને તો તારી રામલીલા લાવતો જેમ અમે લાવીને લે તો મને હજી જ જઈ સમજાવજ મને કીવડાન માર્કે જડાવજ નઈ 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 સુખત સમાજ છે ઓડિયો સઢ્યો તારે સઢ્યો હોય એટલે તું હું બદનામ કરવા માટે એના કામ કરે

ई किलोमीटर नहीं तुम्हें तो बात नहीं समझी रखता मनसुप बा हूं समझी को थारी आकी मैटर के तू मनर ने गोड़ गोड़ मार के दौड़ावे नहीं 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 ई किलोमीटर पढ़ा नो हाल नहीं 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 हां नहीं नहीं मतलब मैं तने किदू ओलो बाइक दिए छे किया आलो भाई क्या बेचता था नवागा હા તા કે આઠ મહિના થયા આઠ મહિના પેલા નો અટાણ કેમ તમે ગયું બધું માણસો ને બિલાભાઈ ગીડા ના મોકલ્યા મોકલ્યા તા કે તો બાપુ મોકલાતા કે કોઈ એની પટલાઈ લઈને નહીં આવવાનું મારી પાસે એમ કીધું પછી મારો મિલન મોકલું તો એના ના પાડી પછી ડોહા ફોની ના હતા બે હજાર ચૌદ નું તમે બેન ઉભી કરો બે હજાર ચૌદ નું અત્યારે તમને કોઈ ના પાડી નથી

હા હું એમ કઉ છું કે હમણાં છે ને તમે ખમો સુખદ સમાધાન નથી ચડાવવા મારો ધંધો મળે બાપુ કઈ થઈ નથી બાપુ તારી પાસે આવે એવું તો અપેક્ષા રાખે બાપુ મને બાપુ મને બોલરાવે પછી તને કે બોલાવ મને બોલરાવે અહીંયા પાસે તમારો ધંધો તમે ચાલુ કરી દયો અથવા કોઈ ને કે ભાઈ આ લોકો ને બોલાવો અહીંયા પણ તને તને હું જ કઉ છુ ને તું તાર તાર ત્યાં રેકડી રાખ દેજે તને કઈ કોઈ કેતું નથી પછી તારે શું જોવું મનસુખ ભાઈ એમ પુરાવી દે નો રખાય તમે ઠેટ રમો હું ઠેટ અહીંયા તો પણ લે તું તો કઈ કઈ કાલે મને તો રામો તને એમ કઉ છું ને ન્યા કને બાપુ હારે હું વાત કરી લઉં છું એમ કઉ છું તું બીજું ડીડે માં હા હા તું એવી ગયા લે પણ તું એમ કે કે હું ઈ મને બોલ રહા હવે તને શેનું બોલ રહા ભાઈ તારા બોપટ બેસી એને તને ને બોલાવે પણ તોય આપણે બોલે તો આપણે અહીંથી ચાલુ કરી ને આપણે હું તને કહું છું બાપુ હારે વાત કરું એમ કહું છું કે હું બાપુ હારે વાત કરું છું એમ કહું છું સમજ્યો તું વાતમાં પણ તારે કઈ ડોન બનવું છે તારે હીરો બનવા માટે તું કરે છે આ બધું આ તો તમે પહેલા બાપુ હારે વાત કરી લો હું તને કહીને કહું તો છું તને કહીને કહું છું કે હું બાપુ હારે વાત કરી લો છું પણ તું શું કામ એટલું બધું આવું કરે છે પુરાવી જઈએ કોઈ ન કરવું તને પુરાવી દે તોય જગ્યા બદનામ થાય તને ન કરવા દે તોય જગ્યા બદનામ થાય શાંતિ રહ્યો અને શાંતિ થી તમે કરો શું કરો એમાં બીજા લાકડામાં ભરાય નહિ આ તો તમે હાલો મારા બા બાપુ હારે પહેલા વાત કરો ઈ મારી રીતે વાત કરી લઉં છું પણ તું એવું કે કે નઈ મારાજી ઓડિયો સડ્યો જ છે મારું ફલાણું જ છે એટલે ઓડિયા વાયરલ કરવાને ઓડિયા સડાવવા એનાથી શું થાય જગ્યા બદનામ થાય તારે મુજ તો બદનામ કરવા માટે તું બેઠો છો તારે ધંધો ઓડિયા એમ ન નઈ થઈ જે કોણ કરતર ના પડે નઈ નો થાય અહીંયા એમ નામ નો કોઈને કરવા દે મનસુખભાઈ તમારી વાત નથી થતી તો મુદો એ કહો શું ઊભો કરીમાં હું

તમે પ્રેમથી વાત કરો પ્રેમથી વાત કરતા શીખી કાયદા કાયદાની વિરુદ્ધ કામ નો કરવાનું હોય આપડા હવે મારા મારા તું મારી માલિકી હોય તું આવીને કાલ કઈ જા મને રાખવા દયો નગર હું ફલાણા ભાઈ ને ફોન કરું દીકરાભાઈ હા ન થાય બરાબર હે હા હા એટલે ઈ એની પોતાની જગ્યા હોય તો એનાથી કઈ તું ઓડિયા વાયરલ કરતો કઈ આપણા બાપ નું ન થઈ જાય

પહોંચવાની મેટર નથી બાપુ પાસે તમે રૂબરૂ જઈ શકો છો તમે તમે મળ્યા નથી તમે ના કે પડી હોય હાલ હું બી શું મનસુખ ભાઈ હું અમે મમ્મી દીકરો ગાડી બોલે ખરાબ કોણ વિજય બાપુ પોતે કેમ હા ખરાબ ગાળ્યું બોલવા માંડે તમે તમે હંતાઈન ઉભા રહ્યો હાલો તમે રમો થી આવો હું એકલો જાઉં હા તમે તાના ઉભા રહ્યો હાલો પાછળ તમારે મનસુખ ભાઈ સાવ એમ નઈ કેવાનું તમે ખાલી પેસેન્જર બનીને ઉભા રહ્યો અને હું પૂછવા જાવ હાલો હું બોલે છે જોવ તમે હાંભળો પછી તો તમે માનશો ને આ લોકો સાચા છે દર્જાના માણસભાઈ હિતેશભાઈ વાત કરી હમણાં જ અમને ગયા બજાર માં આવીને હું શું કરું કે ભલામણ કેમ કરું બાપુ ખુદ કે હિતેશભાઈ ને ખુદ ને હિતેશભાઈ હા હિતેશભાઈ આ બ્રાહ્મણ દુકાન વાળા એને ખુદ અંકિતભાઈ સાથે આવી વાત કરી

એ સબંધ ભૂલી ગયા આમાં સબંધ નો કઈ નો હોય સબંધ ગમે તે કરે અમારે છે ને સત્ય બોલવું એ અમારી ફરજ હોય છે ભાઈ નહીં તો હું તમને અગાઉ કહી શકતો તો ને ફોન કરીને ને કે મનસુખ હું તમારી પાસે રૂબરૂ આવ્યો તો અહીંયા તમને કહી શકતો તો મનસુખ ભાઈ આ તમે કરાવો ને મારા ઓડિયા ચડાવો પણ આપણે બાદ બોલ નોતી કરવી સમાજમાં માં ક્યાંય જાણ હું મારી રીતે મારી કોશિશ ચાલુ હતી કે બાપુ મને ધંધો કરવા દયો બાપુ મને ધંધો કરવા દયો પણ બાપુ ને એક જ હતું કે તમે અહીંયા નહીં હા તકલીફ એ છે એમાં એવું છે જો એમાં બધાય બધાય જેટલા ધંધાર્થી હોય એમાં તમારો સ્વભાવ ખરાબ હોય તો ના પાડે સ્વભાવ એને વાત નથી અને જ્ઞાતિ પ્રત્યે વાંધો છે જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય તો તને એવું recording માં જ તને જ્ઞાતિ પ્રત્યે તારી ભાગ જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય ને એવો ઓડિયો છે તારી પાસે તો બધાય બધી સમાજ કરે છે ને આપણે એક જ કેમ નહી હોય તું વાત સમજતો નથી તું એક જ કેમ નહી તો તાર કઈ કમારો વાંધો હોય

આપણે ને ડ્રો વગરનો રાતે બાર વાગ્યે પેલા તો તમે મને ઈ કહ્યો કે ડ્રો વગરનો ઓટો કોઈ ને હોપી શકે ઈ મને બોલાવ્યા વગર હું ડ્રો માં હાજરી જ નહોતી મારી અને બાર દોગ પછી લબડાવીને મને સમજૂતી કરીને ઓટો આપવામાં આવ્યો કે ભાઈ તું રાખી લે કઈ વાંધો નહીં તારું ત્યાં હાલશે અને પછી મેં હાલશે એનું માન ખાતર મેં લઈ લીધો તે સતાય હું હજાર રૂપિયો ભાડું ભરતો તો સહી કરીને તે સત્ય ત્યાંય મને ધંધો નો કરવા દીધો મને આ એક બીજો ભાઈ ધંધો કરે છે એટલે મિલનભાઈ જે ફરિયાદ કરે છે ને એ હવે આના માટે મનસુખભાઈ છે ને ખરેખર રેલ માં તમારે થોડુંક ડીપ માં આવવું જ જોઈએ અથવા સત્તાધાર ની મુલાકાત લેવી જોઈએ

હા ના હાચી વાત છે પણ છતાંય તમે થોડું બધું જાણશો ને એટલે તમે ઓટોમેટિક રામપરા પણ એ લોકોનો ધંધો ચાલુ જ હતો તો હવે મને એવું આગળ રામપરા એનો ધંધો અત્યારે બંધ છે એટલે ત્યાં પણ જો કઈક પ્રશ્ન થયો છે આ બેન નો સ્વભાવ ને થોડુંક હતું હોત એનું ડેન્જર પણ એ એ વાત તો ઠીક છે હવે કાઈ વાંધો નહીં પણ જેટલું છોકરો ફરિયાદમાં બોલે છે ને ભગવાન આ ખરેખર એ કઈ છે નહીં

કે કોઈ પણ ની અંદર એવું કઈ હોય નહીં અને જગ્યા છે એમાં રાખવાનું ને એકબીજા ના સુખદ સમાધાન સારી રીતે રહેવાનું સારું સારું હોય એમાં એમાં હું તમને કહું એ પણ હવે આ છોકરો થોડો વધારે પડતું ઓલું બોલી ગયો સમજ્યા બધું ખોટું જ બોલ્યો છે એ માઈલો એ કે અમારાથી થી રાગ દ્વેષ અમે નાના વરણ કેવાય ને એવું બધું બોલ્યો છે ને આ તદન ખોટી વાત છે આમાં હવે હમ સમજી લ્યો એક બારોટ સમાજ હોય કે દલિત સમાજ હોય હવે આ વિડીયો આવી રીતે સાંભળે એટલે સ્વાભાવિક છે બધાયના રૂવાડા બેઠા થઈ જાય ને તમારું રેકોર્ડિંગ આજે અત્યારે તમે મને ફોન કર્યો ને

સામેલ કરે છે હા એક ખરું કે મારા દરબાર ભાગીદારી માં પંદર સત્તર વર્ષ ધંધો આવેલો એટલે એની હિસાબે એને મને ટાર્ગેટ કર્યો હોય એ લોકો સીધે ક્યાંય નો બાંધી શકે એટલે અમને સીધા માં ટાર્ગેટ લીધા મનસુખભાઈ બીજું કઈ નથી

પણ આ જે મિલન છે બૈલો છે ને એ ખરેખર બધે તદ્દન ખોટી વાત છે એ હું મેટ્રો તો હું નઈ એ કદાચ તમારી પાસે સમય ને ટાઈમ મળે તો તમે ભલે બાપુ અરે વાત કરો છો કરો એટલે તમે અહીંયા આવીને પૂછજો ખાલી કે આ ઇતિહાસ નામની વ્યક્તિ કોઈ દિવસ જગ્યામાં બાપુ સુધી પોચ્યા છે ખરી એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જાય શાંતિ દેજો એ ભલે ભલે ભગવાન

હા એ ઈ હમણાં ઈ રેકોર્ડિંગ આવી છે તમે કીધું તમે તમારા ના હિસાબે જગ્યા ને બદનામ કરો માં